જ્યાં સુધી કચ્છી સાહિત્ય જો સંબંધ આહે તો કચ્છી સાહિત્ય जी શરૂઆત ॾાॾા મેકણ ॾાॾા ની કર્યો, પણ એનથી પહેલે મામઈ દેવ जी વાણી અને મામઈ દેવ जी વાણીથી, આગમ વાણીથી અને એની जी સાહિત્યથી કચ્છી ભાષા કે हिकिड़ो વેગ મિલ્યો અને इन વેગ કે પૂરેપૂરો વિકાસ જે પંથે गिंदल हुआ મેકણ ॾાॾા। તો અજ હિન પ્રોગ્રામ में પાણ એની દાદા કે ભૂલી વઞો તો એ બહુ વ્યાજબી ॻાલ્हि ન લેખાજે અને એટલે જ કરે पंहिंजे સમાજ જે અંદર અहिड़ा जेको કલાકાર આહિनि, સર્જક આહિनि અને इन પથ મથે હલે था, ઉન જો સન્માન કરલા કરે પાણ हिकिड़ो વિશિષ્ટ કાર્યક્રમ બિ રખूं था।
એની બી કે પા ભેગો કયો તો કચ્છી સાહિત્ય જા પા આદિ કવિ ચઈ સઘूं ॾાॾા મેકણ અને એનથી પણ પૂર્વે મહેશ પંત जी जेको धुरंधर आहे અને એની જો પાછળ જો જેકો વારસો જાળવેલા જેકો મામીદેવ थी विया, ई पण महेश संप्रदाय के मात्र महेश संप्रदाय के ज न पण समस्त मानव जात के ई पंहिंजी वाणी में, पंहिंजी साखीअ में, पंहिंजे पद में ई ॾाढो बोध ॾेई विया आहिनि। त मामीदेव खे पाण यादि करियूं, ई इन जा जेको साखी हुई क पाण पद चई सघूं क श्लोक चई सघूं, ई बहु टूंके शब्द में समग्र मानव जात खे सामाजिक रीते અને ધાર્મિક રીતે પ્રબોધે વિયા આહિनि। त अहिड़ियूं ॿ चारि साखियूं मामीदेव जी पाण यादि करियूं, क इन जा ई पद याદि करियूं। धर्म खे विशेष महत्व ॾिनो हुयो मामीदेव કે ધર્મે ઉગે અને ધર્મે હાથ में, ધર્મે ઉગે અને ધર્મે હાથ में, ધર્મે આ જો પાપ પૈયારે જાય, દેવ મામઈ ચયો અહીં કર્યો ધર્મ સે પીત, એ આ જો જીવન જો સંગાથી। મામીદેવ પાણ ચયો કે ભાઈ ધર્મ हिकिड़ी અहिड़ी વસ્તુ आहे કે એને જ વસ્તુ છે જેકો નિત્ય ક્રમ ચલી રહ્યો आहे, એ સૂરજ पंहिंजो જીવન સમગ્ર માનવ જીવન आहे એ ધર્મ મથે છે। ધર્મ जी अलॻि अलॻि ધર્મ ગ્રંથે એ વ્યાખ્યા કરી त कुरान खे पाण यादि करियूं त कुरान हिकिड़ो वॾो धार्मिक ग्रंथ आहे, पण इन खे जेको टूंक में पाण सार चला वञो त मानव जात में इन में चए था कि भई समानता हुअणी खपे, भाईचारो हुअणु खपे અને એકતા હુઅણું ખપે। त ई कुरान में चए में आयो आहे। ई ज ॾाढो पाण खे पंहिंजी साखीअ में चयो आहियो। पाण बाइबल खे यादि करियूं त बाइबल में धर्म विषय ई चयो कि भई उदारता અને સર્વ માનવ ધર્મ जी સેવા ई चए में आयो आहे। जॾहिं पंहिंजो हिंदू धर्म आहे त हिंदू धર્મ में गीता चयो आहे, गीता जी में ई चए में आयो आहे कि भई धर्म कंहिंखे चवणो, त धर्म कोई पण आज जेको फर्ज आहे इनखे व्यवस्थित बजायो था ई धर्म आहे। त ई ॾाढो पाण खे धर्म विषय पण चए અને ધર્મ जी महिमा चवंदे ॾाढो आगळ पण चयो आहियो कि अंब डोले त ધરા જલે, અંબ ડોલે त ધરા જલે, ધરા કે જલે ધર્મ, ગુરુ ડોલે त ગત જલે, ગુરુ ડોલે त ગત જલે, ગત કે જલે સત્કર્મ. કે ભાઈ જીવન में આકે આગળ વધણું હોય તો સત્કર્મ વગર આજો જીવન અધૂરો જાય. અને સંપૂર્ણ માનવ કંઈક ચવણું તો એની વિશે પણ મામેદેવ ચયો કે નમણા ખમણા બહુત ગુણા, નમણા ખમણા બહુત ગુણા, જે જે મુખ में મીઠી વાણી, મનુષ્ય મજા દેવપના નહીં દેવે જ્યું ખાણી. કે ભાઈ દેવ કરે એ તે જન્મ નતા ગને, એ મનુષ્ય રૂપે જ હતા. જ્યાં કે દેવ સમાન થીણું હોય તો એ મામેદેવ એ પાંકે ચઈ વ્યા કે ભાઈ આ જો વ્યવહાર હે, આ જે વાણી હે, આ જો વર્તન હે, એ અહીં યોગ્ય રખતા તો અહીં માનવ પિંડ પણ દેવ સમાન જ આયો. એટલે હી મામેદેવ સમસ્ત માનવ સમાજ કે પિંજી વાણી में એ પ્રબોધે વ્યા. અને એને જ રીતે દાદા મેકણ કે પણ પાણ ન બોલી શકો. દાદા મેકણ 300થી પણ વધારે સમય પહેલા થઈ ગયા અને એ પણ પિંડજી સાખીએ મેં સમાનતા વિશે, વૃક્ષ પ્રેમ વિશે અથવા તો સામાજિક રીતે પાંજો જીવન કી સુખમય બને એન વિશે અલગ અલગ સાખીઓ ચઈ વ્યા કે જીઓ તો ઝેર મુથિયો સકર થયો સેણ, જીઓ તો ઝેર મુથિયો સકણ થયો સેણ, મરી વેંદા માડુડા રોંધા ભલે જા વેણ. કે ભાઈ એન જીવન में ટૂંકું એકડો સપને સમાન પાયો જીવન હે, એન में જે આજી વાણી યોગ્ય નહીં વે તો એ યોગ્ય વસ્તુ નહીં. કે ભાઈ એકડે અમૃત જડી વાણી બોલો એન પાછળ કોઈ પૈસા નહીં અને એન જીવન में આજા જો કોઈ સત્કાર્ય હુંદા એ જ રોંધા, બાકી તો એ સંસાર છોડીને વંજે જો. આગળ પણ દાદા ચયો વૃક્ષ પ્રેમ પણ દાદા કે વધારે હો કે ભાઈ વૃક્ષ પણ એકડા સજીવ જઈ એ દાદા વીસી રાવણ પહેલા 300 વર્ષ પહેલા ચયો પણ કે નમે એવું નારાયણ નાય બાવર में બ્યો, નમે એવું નારાયણ નાય બાવર में બ્યો, પપર में પણ પાણ त કંઢે में કયો. કે ભાઈ વૃક્ષ में પણ એકડો ઈશ્વર જ સમાયેલ છે, એન પ્રત્યે પણ પ્રેમ રખો. એન સમગ્ર પ્રકૃતિથી જ એ સંસાર હે, તો એનકે પણ પા મહત્વ ॾियूं. પોઈ દાન ધર્મ વિશે પણ દાદા મેકણ ચયો કે ॾींदल ખેંદલ ખોટા ॾींदल મોઠા દેવ. હા, દાદા મેકણ ચયો કે વૈકુંઠ जी વાટ में મૂં ॾींदल ॾिठा, ખેંદલ ખોટા વિણીંદલ મોઠા, ખેંદલ ખોટા વિણીંદલ મોઠા. દાદા મેકણ ચયો મૂં વૈકુંઠ जी વાટ में ॾींदल ॾिठा. કે ભાઈ અહીં પંજાંગરીઓ જો પુણ્ય કર્યો, અહીં કંહિંજો અહીં શોષણ કર્યો હતા કે કંહિંજો અહીં ખયો હતા જેકો આંજો હક ન આહે, त મેકણ દાદા ચયો કે ભાઈ વૈકુંઠ में આંજો વાસ ન આહે, વૈકુંઠ में કંહિંજો વાસ હે કે જો કોઈ પંજાંગરીઓ જો પુણ્ય કયો આહે. દાદા આગળ છેલ્લી હું સાખી ચાં મુંહિંજી કે દાદા ધર્મ વિશે, પૂજા પાઠ વિશે પણ ચયો આયો ડાડા મેકણ કે તું ઊંચો નીચો કોરપ્યો થઈએ, ઊંચો નીચો કોરપ્યો થઈએ, અલાહ ન મિલે હી. વિવિધ ધર્મ में પા અલગ અલગ સંપ્રદાય इनमें ईश्वर के अल्लाह के मंजिला करे વિવિધ जो गतिविधियूं आहिनि, વિવિધ રીતોં એ પાણ ચऊं था. त ॾाॾा मेकणनि में चयो કે ભઈ ઊંચો નીચો તું કોરપ્યો થઈએ, અલાહ ન મિલે ही, पंज आंगरियां तूं पुञ कर त अलाह मिले ही. એટલે દાન પુણ્ય જો પણ જીવન में महिमा आहे. त અॼ जे ॾींहुं મામીદેવ કે ડાડા મેકણ કે ही त हिकिड़ा વિશાળ इन जी वाणी आहे, पाण इन जी हिकिड़ी मात्र झलक ॾिठो आहियूं अने हिन ॾींहुं ડાડા મેકણ અને મામીદેવ जी અમી છાંટના પા મથે રહે.